આમ ટૂંકમાં સારું લગાડવાનું કહેતા ને તમે?
ના ના, ધરમથી ના, કાંઈ નહીં, શાંતિ હુઈ રહી, કોઈ જાત દિવસ.
ના આવું પડે. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં ફરી એકવાર આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આપણે આવી ગયા છે ખાખરાળાની સીમમાં, જ્યાં કહેવાય કે રોજડાનું ઘર છે અને જ્યાં આપણું ઝટકા મશીન લગભગ દસ દિવસ પહેલા ફિટિંગ કર્યું હતું અને આપણે આ બાજુ આવ્યા હતા એટલે વિઝિટ લીધી છે. તો આજે આપણે ખેડૂતનો પરિચય લઈ અને વાતને આગળ વધારશું. આપણું નામ?
નિયમભાઈ.
તો જ્યારે આપણે આ ઝટકા મશીન તમે નહોતા મૂકતા એ વખતે શું કરતા તમે?
અરે અહીંયા આખી રાત જ્યાં હતા તોય હું ના આવતા હતા.
આખી રાત ટૂંકમાં વાહુ આવતા તોય તમારે
આવી જાય ઘડીક આડાવડા જોકું કહી દે તો એ બધું રમણ ભમણ કરી નાખતા. તો
ટૂંકમાં આ આ ઝટકા મશીન મૂક્યા પછી અત્યારે વાહુ આવવું પડે કે ના આવવું?
ના, કાંઈ નહીં, શાંતિ હુઈ રહી, કોઈ જાત દિવસ રાત કોઈ શાંતિ હા, કોઈ ઘણા લીમડા હતા તો હું નતો એટલો એક સો દોઢસો હું નતો રાત.
ન આવે.
આ બાજુમાં ખેતર હતું, એમાં પાંચ શોટ મૂક્યો, શોટ નહીં ન હાર્યા.
ન
અને તમારું મશીન લીધા પછી તો હું તો ખેડૂતને એવું કહું, પાંચ ખેડૂતને કે આની ખરીદી કરો, નથી હોય ના નથી
એટલે યુટ્યુબના માધ્યમથી તમે એવું કહેવા માંગો કે સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન લેવાય?
લેવાની એ બહુ ખાતી મન થઈ ગયો.
આમ સ્વાતિ ઝટકા મશીનની સર્વિસ કેવી?
બહુ સારું.
આમ આમ ટૂંકમાં રિપેર કરો તો આમ તો આમ કદાચ ફોન કર્યો હોય રિપેર કરવા માટે તો કેટલા દિવસ થઈ જાય?
અરે એ ઘડીકમાં ફોન કરો એટલે.
એક એક જ દિવસમાં મિત્રો રિપેર થઈ જાય. અને બીજું એમ કે આ આ ઝટકા મશીન મૂક્યું તો પૈસા તમારા રિપેર ઓલા શું કે વસૂલ વસૂલ થાય?
અરે વસ્તુ શું એ કઈ વાત જ ના કે તાક જણ સારું મળશે. તાજુ પર ખોખા દર્શન વાત કર્યું ખેડૂત ઈ જ છે, એને કાંઈ ન થયું, તરીમાં ખોખા ના થવા દીધા. બે રાત ભૂંદાર જ ના નીકળ્યા, કારણ કે બગીચાનો ત્રાસ, ધનનો ઘણા ને આશી ઉધર રાખ્યા અને માંસ ખરી નથી.
હમ હવે ટૂંકમાં વાહુ ના આવવું પડે.
ના, કાંઈ નહીં, આયા અમને આવતા નથી. આ એ કઈ સૈન શોખ ત્યાં હતો બાકી તો એ નથી ભાઈ. હું તો એમ કહું પછી ખેડૂત લ્યો.
આમ ટૂંકમાં સારું લગાડવાના જ કહેતા ને
ના ના, ધરમજી તો સ્વાગત.
તો મિત્રો આ હતા ખેડૂતના લાઈવ રિવ્યુ. અને તમે પણ જો મંગાવવા માંગતા હોય સ્વાતિ ઝટકા મશીન તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરી તમે પણ મંગાવી શકો છો સ્વાતિ ઝટકા મશીન. મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.